નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 142થી 769, સુરત માર્કેટ યાર્ડ 300થી ઊંચો બજાર ભાવ 820. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો 145થી 387. પાલીતાણા માર્કેટ યાર્ડ 235થી 320. મોડાસા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 130થી ઊંચો બજાર ભાવ 292. ગોંડલ માર્કેટ યાર્ડ 251થી 761 તેમજ જામનગર માર્કેટ યાર્ડ 365થી ઊંચો બજાર ભાવ 760. જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 121થી 771. વિસાવદર માર્કેટ યાર્ડ 425થી ઊંચો બજાર ભાવ 661. દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 700થી ઊંચો બજાર ભાવ 800. મોરબી માર્કેટ યાર્ડ 400થી ઊંચો બજાર ભાવ 780. ધોરાજી નાસિક ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 161થી ઊંચો બજાર ભાવ 221. મહેસાણા માર્કેટ યાર્ડ 400થી ઊંચો બજાર ભાવ 700. તેમજ વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 160થી 440. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ 256થી ઊંચો બજાર ભાવ 701. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 220થી ઊંચો બજાર ભાવ 280. ગોંડલ માર્કેટ યાર્ડ 101થી ઊંચો બજાર ભાવ 356. મોડાસા માર્કેટ યાર્ડ 230થી ઊંચો બજાર ભાવ 249.